નમસ્કાર મિત્રો, તો ઘણા બધા દિવસોના વિરામ બાદ ગુજરાત ઉપર ફરી એકવાર ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે, જેને લઈને વિગતમાં ચર્ચા કરવાની છે. જે બંગાળની ખાડીમાંથી એક ભારે વરસાદની સિસ્ટમ લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહી હતી, જે અત્યારે હાલ ગુજરાતની બોર્ડર સુધી આવી ગઈ છે. અને મિત્રો, જે વરસાદની સિસ્ટમ ચોવીસ તારીખે ગુજરાત ઉપર ત્રાટકવાની હતી તેની શરૂઆત હવે બની શકે કે તમને એક બે દિવસ વહેલી થતી જોવા મળે, કારણ કે આ સ્પીડ વધી રહી છે. આ સિસ્ટમની સ્પીડ અને આ લો પ્રેશરની ગતિમાં મિત્રો વધારો થયો છે, જેને લઈને ફૂલ સ્પીડ સાથે મિત્રો આ ગતિવિધિ જે છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે. અને ખાસ વાત કરી લઈએ તો એકવીસ, બાવીસ અને ત્રેવીસ તારીખ આસપાસ જ મિત્રો જે છે તે ભારે વરસાદની શરૂઆત દક્ષિણીય ગુજરાતના ભાગોમાં શરૂ થઈ જવાની છે, જેમાં ખાસ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો દરેક વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત એકવીસ સપ્ટેમ્બરથી જ થઈ જવાની છે, જે મિત્રો આગામી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલી શકે તેવી પૂરેપૂરી વરસાદની આગાહી છે. અને આ બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવી છે તેના વિશે વિગતમાં ચર્ચા કરીશું કે કઈ તારીખે કયા કયા જગ્યામાં વરસાદ આવશે અને કેટલા વાગે આવવાનો છે. આ દરેક માહિતી અને અપડેટ જે છે તે તમારા સુધી પહોંચાડવામાં આવશે આ વિડીયોના માધ્યમથી. તેની સાથે મિત્રો અંબાલાલ પટેલ હવામાનના જાણકાર પરેશ ગોસ્વામી દ્વારા પણ કેટલીક નવી આગાહીઓ કરવામાં આવી છે અને આજે નવી વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર આવી ગઈ છે, તો આ સિસ્ટમને લઈને ગુજરાતમાં કેટલું નુકસાન થવાનું છે, કયા વિસ્તારમાં કેટલી ઇન્ટેન્સિટીનો વરસાદ આવશે, સાથે જ સાર્વત્રિક વરસાદ રહેશે કે નહીં, આ દરેક માહિતી મિત્રો હું લઈને આવ્યો છું આ વિડીયોની અંદર. તો આ વિડીયોને દસ મિનિટ સુધી જોતા રહેજો, જેથી કરીને આ માહિતી તમને જે છે સંપૂર્ણપણે આ રાઉન્ડની મળી જાય. તેની સાથે મિત્રો આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાવાનો છે તે પણ હું તમને જણાવી આપવાનો છું. ચોમાસાની વિદાયને લઈને પણ કેટલાક મહત્વના સમાચાર આવી રહ્યા છે તે પણ તમને જણાવવામાં આવશે આ વિડીયોની અંદર. મિત્રો શરૂઆત કરીએ, સૌથી પહેલા આપણે માહિતી મેળવી લઈએ વરસાદની સિસ્ટમ વિશે કે જે બંગાળની ખાડીની અંદર અત્યારે જે સિસ્ટમ પ્રસરી રહી છે અને અત્યારે હાલ મિત્રો જે આગળ વધી રહી છે તેને લઈને પહેલા વિગતમાં મિત્રો આપણે જાણી લઈએ. મિત્રો અત્યારે તમે જોઈ શકો કે અત્યારે સમગ્ર ભારતના દક્ષિણીય વિસ્તારોની અંદર ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો તો મધ્ય ભારતના દરેક વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ છે. તેનું મુખ્ય કારણ છે કે અહીંયા બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ એક્ટિવેટ બની હતી, જે મિત્રો લગાતાર આ દિશા તરફ આગળ વધી ગુજરાત સુધી, જેને લઈને આ મધ્યમાં જેટલા પણ વિસ્તારો આવે છે ભારતના ત્યાં દરેક વિસ્તારોની અંદર ભારે વરસાદની શરૂઆત થઈ જવાની છે. ટૂંકમાં મિત્રો આ સિસ્ટમ વિશે જણાવી દઉં તો જોઈ શકો મિત્રો એકવીસ તારીખે સાંજેના સમયગાળા દરમિયાન જે છે તે આ સિસ્ટમ હજુ કોઈ મોટું રૂપ દેખાડતી નથી, પરંતુ બાવીસ તારીખથી જ મિત્રો તમે જોઈ શકો બાવીસ તારીખે બપોરના બાર વાગ્યા આસપાસ જ આ સિસ્ટમનો લઈને વરસાદ જે છે તે મિત્રો ભારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં દેખાઈ રહ્યો છે. અને મિત્રો ત્રેવીસ તારીખની માહિતી મેળવી લે તો જોઈ શકો ત્રેવીસ તારીખે જે છે તે સમગ્ર ભારતની અંદર મિત્રો આ ચોમાસાને લઈને ફરી એકવાર આ વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈ જાય છે અને દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો ટૂંકમાં આપણે જણાવી દઈએ તો ખાસ કરીને બાવીસ અને ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન જે છે તે ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાવાની પૂરેપૂરી શક્યતા છે. તેની સાથે અમુક બીજા પણ વિસ્તારો છે, જેમ કે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે કેટલાક મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારો છે, અમુક સૌરાષ્ટ્રના પણ વિસ્તારો છે કે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી રહેશે.
ચોવીસ તારીખની મિત્રો વાત કરી લે તો ચોવીસ તારીખે આ પ્રોપર વરસાદ, આ સિસ્ટમનો મિત્રો પ્રોપર વરસાદ આવવાનો શરૂ થઈ જશે ગુજરાત ઉપર, જેને લઈને મિત્રો તમે અહીંયા અપડેટની અંદર જોઈ શકો કે સમગ્ર દક્ષિણ ગુજરાતની સાથે કેટલાક સૌરાષ્ટ્રના ભાગો, તેની સાથે સાથે મિત્રો મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદ ચોવીસ તારીખે શરૂ થઈ જવાનો છે. એટલે કે મિત્રો ટૂંકમાં શરૂઆત કરીએ તો બાવીસ ત્રેવીસ તારીખ દરમિયાન મિત્રો જે છે તે માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે, બાકી સમગ્ર ગુજરાતમાં મધ્યમ કેટેગરીનો વરસાદ નોંધાવાનો છે. પરંતુ ચોવીસ તારીખે આ વરસાદની સિસ્ટમ વધુ ગુજરાતની અંદર ભ્રમિત થતી જોવા મળી છે, એટલે કે દક્ષિણ ગુજરાતથી તે સિસ્ટમ પછી વધારે આગળ વધતી જોવા મળી છે ચોવીસ તારીખે, જેને લઈને ચોવીસ તારીખે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને મધ્ય ગુજરાતના પણ મોટા ભાગના ભાગોની અંદર જે છે તે વરસાદ નોંધાય તેવી મિત્રો પૂરેપૂરી અત્યારે હાલ શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ પચીસ તારીખની માહિતી મેળવી લે તો જોઈ શકો પચીસ તારીખે તો આ સિસ્ટમને લઈને ભારે વરસાદ શરૂ થઈ જવાનો છે. નોંધપાત્ર વરસાદની શરૂઆત જે છે તે મિત્રો થઈ જવાની છે, જેમાં અહીંયા મિત્રો ખાસ તમે જોઈ શકો કે પચીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે જળબંબાકારની આગાહી છે, જ્યાં ખાસ કરીને આઠ ઇંચ સુધીનો વરસાદ, છ થી આઠ ઇંચ સુધીનો વરસાદ જે છે તે દક્ષિણ ગુજરાતના ભાગમાં જોવા મળવાનો છે. તેની સાથે સાથે મિત્રો જોઈ શકો પચીસ તારીખે સમગ્ર સૌરાષ્ટ્રના દક્ષિણીય ભાગોની અંદર ભારે વરસાદ નોંધાતો જોવા મળ્યો છે. પચીસ તારીખે સૌરાષ્ટ્રના લગભગ ભાવનગર, અમરેલી, જુનાગઢ, મહુવા, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, તેની સાથે જામનગર, આ દરેક જિલ્લાઓની અંદર જે છે તે ભારે વરસાદની શરૂઆત થઈ જશે. તેની સાથે મધ્ય ગુજરાતના જે મધ્યપ્રદેશના બોર્ડર પાસેના વિસ્તારો છે, અમદાવાદથી લઈને મધ્યપ્રદેશ વચ્ચે આવતા દરેક વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ જશે. ઉત્તરીય ગુજરાતમાં પણ બનાસકાંઠા અને સાબરકાંઠામાં પચીસ તારીખે વરસાદ શરૂ થવાનો છે. જો કે મિત્રો કચ્છને લઈને માહિતી છે કે કચ્છમાં પચીસ તારીખે હજુ કોઈ વરસાદ જોવા નહીં મળે. છવ્વીસ તારીખે મિત્રો આ વરસાદની સિસ્ટમ વધારે એક્ટિવેટ થઈને જ્યારે આગળ વધી જશે ત્યારે જોઈ શકો કે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છવ્વીસ તારીખે ભારે વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે છવ્વીસ તારીખે. તેની સાથે કચ્છમાં પણ થોડા ઘણા વરસાદની શરૂઆત છવ્વીસ તારીખે થઈ જશે. બાકી મિત્રો જોઈ શકો કે મહારાષ્ટ્રની અંદર આ સિસ્ટમ વધારે નુકસાન પહોંચાડતી જોવા મળી રહી છે છવ્વીસ તારીખ આસપાસ. એટલે કે મિત્રો આ વરસાદની સિસ્ટમ જે છે તે મહારાષ્ટ્રથી ગુજરાત તરફ અત્યારે હાલ આગળ વધી રહી છે, જેથી છવ્વીસ તારીખે મહારાષ્ટ્રની બોર્ડર પાસેના જે પણ વિસ્તારો છે દક્ષિણીય ગુજરાતના, ત્યાં મિત્રો અતિભારે વરસાદની આગાહી છે. તેની સાથે સાથે મિત્રો અહીંયા તમને દેખાડી દઈએ તો મધ્ય ગુજરાતની અંદર પણ સમગ્ર મધ્ય ગુજરાતમાં છવ્વીસ તારીખે ભારે વરસાદ નોંધાતો દેખાઈ રહ્યો છે. આપ જોઈ શકો મિત્રો સમગ્ર મધ્ય ગુજરાતમાં વરસાદ છે. ઉત્તરીય ગુજરાતમાં પણ મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠામાં છવ્વીસ તારીખે ભારે વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે મિત્રો સત્યાવીસ તારીખની વાત કરીએ તો જોઈ શકો મિત્રો સત્યાવીસ તારીખે આ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક રાઉન્ડમાં બદલતો જોવા મળ્યો છે, એટલે કે સત્યાવીસ તારીખે વધારે ઇન્ટેન્સિટી સાથે, વધારે તીવ્રતા સાથે આ વરસાદ દેખાઈ રહ્યો છે. અઠ્યાવીસ તારીખની માહિતી મેળવીએ તો જોઈ શકો અઠ્યાવીસ તારીખે પણ તેવો જ વરસાદ છે અને તે વરસાદ ઓગણત્રીસ તારીખ સુધી દેખાઈ રહ્યો છે. એટલે કે મિત્રો આ વરસાદના રાઉન્ડને લઈને હું તમને ટૂંકમાં બ્રીફલી માહિતી જણાવી આપું કે કઈ રીતનો આ રાઉન્ડ રહેવાનો છે. તો મિત્રો આ રાઉન્ડની અંદર બાવીસ અને ત્રેવીસ તારીખે દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત અહીંયા દક્ષિણ ગુજરાતના ભાગથી થવાની છે. ત્યારબાદ મિત્રો જેવી ચોવીસ તારીખ આવશે તો ચોવીસ તારીખે આ વરસાદની સિસ્ટમ વધારે અંદર એન્ટર કરશે અને આ વરસાદની સિસ્ટમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને મધ્ય ગુજરાત સુધી પહોંચી જવાની છે. ત્યારબાદ પચીસ તારીખ આવતાની સાથે આ સિસ્ટમ થોડો ઘણો ઉત્તર ગુજરાતનો ભાગ પણ કવર કરશે અને સમગ્ર સૌરાષ્ટ્રને પણ આવરી લેશે. અને છવ્વીસ તારીખથી મિત્રો જે છે તે આ વરસાદની સિસ્ટમ સાર્વત્રિક બનતી જોવા મળશે, એટલે કે એકવીસ અને બાવીસ ત્રેવીસ તારીખ સુધી દક્ષિણ ગુજરાતમાં વરસાદ શરૂ થશે. ત્યારબાદ ચોવીસ પચીસે થોડો વરસાદ જે છે તે વિસ્તરશે મધ્ય અને સૌરાષ્ટ્ર સુધી. ત્યાંથી મિત્રો જે છે તે છવ્વીસ તારીખે જે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થશે તે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ચાર દિવસ ગુજરાત માટે કાળના જોવા મળવાના છે, કારણ કે છવ્વીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર આ વરસાદનો રાઉન્ડ નોંધાવાનો છે. ગુજરાતના એકો એક ગામડાની અંદર બની શકે કે આ વરસાદ નોંધાતો જોવા મળે. તો મિત્રો હવે આપણે માહિતી મેળવી લઈએ કે ખાસ કરીને આ વરસાદને લઈને હમણાં આજ અને આવતીકાલે આ દિવસો દરમિયાન કેટલી આગાહી રહેશે વરસાદની. તો મિત્રો એકવીસ અને બાવીસ તારીખની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો એકવીસ તારીખે કોઈ મોટા વરસાદની આગાહી નથી, માત્ર ઝાપટા જોવા મળશે ભેજને કારણે. પરંતુ બાવીસ તારીખે અમુક વિસ્તારોમાં એક સારો વરસાદ, નોંધનીય વરસાદ જોવા મળી રહ્યો છે, ખાસ દક્ષિણ ગુજરાતની અંદર, સાથે જ સૌરાષ્ટ્રની અંદર. મિત્રો તમને જણાવી દઈએ કે જે બાવીસ તારીખથી વરસાદ શરૂ થઈ રહ્યો છે તેને લઈને તમને માહિતી આપીએ તો મિત્રો મેં તમને અગાઉ પણ જણાવ્યા વિડીયોમાં તેમ બાવીસ તારીખે દક્ષિણ ગુજરાતની અંદર વધારે વરસાદ જોવા મળવાનો છે, પરંતુ તેની સાથે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ જોવા મળશે વરસાદ. બાવીસ તારીખની માહિતીમાં મિત્રો જોઈ લઈએ સૌરાષ્ટ્રની અંદર તો જોઈ શકો સૌરાષ્ટ્રના રાજકોટ લાગુ દરેક વિસ્તારોની અંદર સારા એવા વરસાદની આગાહી છે. તેની સાથે શાપર, વેરાવળ, કાલાવાડ, ધ્રોલ, જામનગર, લાલપુર, ખંભાળિયા, ભાણવડ લાગુ વિસ્તારો, નીચે મિત્રો ઉપલેટા અને કુતિયાણા, ભાણવડ અને શિશલી સુધી ભારે વરસાદની આગાહી છે. તેની સાથે મિત્રો ભાવનગર જિલ્લામાં જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ બાવીસ તારીખે નોંધાશે, જેમાં અમરેલી સુધી મિત્રો તે વરસાદ લાંબો થવાનો છે, જેમાં ખાસ ભાવનગર, શિહોર, પાલીતાણા, વલભીપુર, તળાજા, ઘોઘા, સાવરકુંડલા, ગારિયાધાર, લાઠી લાગુ વિસ્તારો, આ દરેક જે મિત્રો વિસ્તારો છે ત્યાં મિત્રો મહુવા સુધીના વિસ્તારો દરમિયાન ભારે વરસાદની આગાહી છે સૌરાષ્ટ્રની અંદર બાવીસ તારીખના અંદર. બાવીસ તારીખે મિત્રો દક્ષિણી ગુજરાતની માહિતી મેળવી લે તો જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર સમગ્ર દક્ષિણ ગુજરાત મેઘ તાંડવ જોવા મળવાનું છે, જેમાં ખાસ કરીને જોઈ શકો તો વલસાડ, તેની સાથે સાથે ઉપર જતા જઈએ તો બીલીમોરા, નવસારી, વાસંદા, આહવા, ડાંગ, સાપુતારાના વિસ્તારો, ઉપર જોઈએ તો મિત્રો કોઈ વ્યારા, બારડોલી, સુરત, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, જંબુસર, ભરૂચ અને અને દહેજના વિસ્તારો. તો આટલા વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની ગતિવિધિ અહીંયા સ્ટ્રોંગ બનતી જોવા મળી રહી છે. ત્યાંથી મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતમાં પણ જે મધ્યપ્રદેશ બોર્ડરના વિસ્તારો છે, જેમ કે દાહોદ, મહીસાગર, ખેડા, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો અતિ ભારે વરસાદની ગતિવિધિ બાવીસ તારીખે છે. બાકી મિત્રો એકવીસ અને બાવીસ તારીખે કોઈ મોટો વરસાદ અન્ય મિત્રો વિસ્તારોમાં જોવા નહીં મળે. મેં તમને જણાવ્યું તે વિસ્તારોમાં હળવા ઝાપટા જોવા મળી શકે. જોકે મિત્રો દક્ષિણીય ગુજરાતમાં તો ભારેથી અતિ ભારે વરસાદ પણ બની શકે એકવીસથી બાવીસ તારીખ દરમિયાન. બાકી મિત્રો અત્યારે જે છે તે કોઈ મુખ્ય ગુજરાત ઉપર સિસ્ટમ હજુ આવી ગઈ નથી.
ત્રેવીસ તારીખ સુધી આ સિસ્ટમનો એક પાછોતરો છેડો ગુજરાતને અડી રહ્યો છે, જેને લઈને અત્યારે થોડી ઘણી વરસાદની ગતિવિધિ બનશે. ત્યારબાદ પ્રોપર જે વરસાદની શરૂઆત છે તે પચીસ તારીખથી આસપાસ જોવા મળે ગુજરાતની અંદર તેવી આગાહી છે. અને મિત્રો, આ સિસ્ટમને લઈને વિગતમાં જ્યારે કોઈ નવી માહિતી અને નવી અપડેટ સામે આવશે તમને ચોક્કસપણે જણાવવામાં જણાવી દઈશું અમે. અને અત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ વરસાદનો રાઉન્ડ કેવો રહેશે, જેને લઈને તમારે કેટલા હદે સાવધાન રહેવું જોઈએ તે પણ તમને જણાવી આપું. તો મિત્રો, આમ જોવા જઈએ તો આ વરસાદનો રાઉન્ડ એક સારો ગ્રાઉન્ડ ગણી શકાય તેવો રહેવાનો છે, કારણ કે ઘણા બધા લોકોનું કહેવું એવું છે કે ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. હાલ મિત્રો ગુજરાતની વાસ્તવિકતા કંઈ જુદી છે. હજુ તો ગુજરાતમાં ચોમાસાની શરૂઆત જે છે તે મિત્રો છેલ્લા રાઉન્ડની શરૂઆત હવે થવાની છે. પચીસ તારીખથી જે આ રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, જે મિત્રો આગામી લગભગ જે છે તે આગામી ઘણી બધી લાંબો દિવસ ચાલવાનો છે, લગભગ ત્રીસ સપ્ટેમ્બર સુધી પણ ચાલી જાય તેવા મિત્રો અત્યારે હાલ આગોતરા એંધાણ છે, જેને લઈને મિત્રો વિગતમાં તમને ચોક્કસપણે માહિતી આપવામાં આવશે. વરસાદને લઈને જો કોઈ નવી માહિતી, નવી અપડેટ સામે આવશે ચોક્કસ જણાવીશું. અત્યારે તો મિત્રો આ સિસ્ટમ કાયદેસર ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે, જેને લઈને છવ્વીસ તારીખ આસપાસ જે છે તે કાળનો વરસાદ સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદ શરૂ થઈ જવાનો છે, પરંતુ ત્રેવીસ તારીખથી તેની અસર લગભગ છૂટાછવાયા ગુજરાતમાં જોવાની શરૂઆત થઈ જશે. આ રાઉન્ડને લઈને પરેશભાઈ ગોસ્વામીએ એવું જણાવ્યું છે કે બની શકે કે આ વર્ષના ચોમાસાનો આ જે છે તે મિત્રો એક અંતિમ રાઉન્ડ ગણી શકાય, અંતિમ રાઉન્ડ હોઈ શકે. જો કે મિત્રો અંતિમ રાઉન્ડ ના પણ હોઈ શકે, કારણ કે અત્યારે મિત્રો જુઓ તો આ રાઉન્ડ જતો રહે ત્યારબાદ પણ મિત્રો હજુ બંગાળની ખાડી જે છે તે એક્ટિવેટ બનતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે મિત્રો તમે તમને હું દેખાડી દઉં તો મિત્રો પેસિફિક મહાસાગરની શું ગતિવિધિ છે તે પણ તમને જણાવી આપું. મિત્રો તમે જોઈ શકો કે પેસિફિક મહાસાગરની ગતિવિધિ પણ અત્યારે મિત્રો હાલ સ્ટ્રોંગ બની રહી છે. પેસિફિક મહાસાગરમાં લગભગ કેટલા બધા વાવાઝોડા અત્યારે સક્રિય બની રહ્યા છે, તો આ વાવાઝોડા ધીમે ધીમે ડાબી દિશા તરફ આગળ વધશે, એટલે કે ભારત તરફ આગળ વધશે, જેને લઈને બંગાળની ખાડીમાં સિસ્ટમ એક્ટિવેટ બનશે. અને મિત્રો જો ભવિષ્યમાં કોઈ બંગાળની ખાડીમાં સિસ્ટમ આવે અથવા અરબ સાગરમાં સિસ્ટમ આવે તો ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળશે એક ઓક્ટોબર બાદ. બાકી જે પચીસથી ત્રીસ તારીખ વચ્ચેનો વરસાદ છે તે લગભગ નવ્વાણું ટકા હવે ફાઇનલ છે કે આવવાનો છે. બાકી તેના પછી મિત્રો ઓક્ટોબર મહિનામાં કેવું વાતાવરણ રહેશે તેના વિશે વિગતમાં વિડીયો બનાવીને તમને જરૂર ચોક્કસપણે આગળ જાણ કરી દેવામાં આવશે. હાલ મિત્રો અત્યારને આ માહિતી જોતા એવું લાગી રહ્યું છે કે ચોમાસું અઢાર ઓક્ટોબર દરમિયાન આસપાસ વિદાય લઈ શકે છે. જો કે મિત્રો ઓક્ટોબર મહિનામાં જે વરસાદ રહેવાનો છે તે માત્ર મંડાણિયા અને છૂટાછવાયા ઝાપટા જ રહેવાના છે. અત્યારે કોઈ મોટો રાઉન્ડ ઓક્ટોબરમાં દેખાતો નથી. આ મોટો રાઉન્ડ મિત્રો હવે આ અંતિમ રાઉન્ડ છે પચીસથી ત્રીસ તારીખ વચ્ચેનો, તો ખેડૂતોએ આ રાઉન્ડ જાળવી લેવો જોઈએ અને તેની માટે અગાઉ તૈયારીઓ કરી રાખવી જોઈએ, જેથી મિત્રો ત્યારબાદ કોઈ ખેડૂતોને મોટું નુકસાન પડવાનું નથી. તો આ રાઉન્ડની તૈયારી કરીને રાખવી. હવે મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો ચોમાસાના વિગતમાં મિત્રો વાત કરી લઈશું. આ નવા રાઉન્ડને લઈને કોઈ નવી અપડેટ આવશે તો ચોક્કસપણે જણાવવામાં આવશે તમને. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીશ. આ વિડીયો કામનો લાગ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે અને તમારા ગ્રુપની અંદર વોટ્સઅપ, ફેસબુકમાં શેર કરી દેજો અને સાથે જ મિત્રો તમારા મિત્રોને પણ આ ચેનલ સબસ્ક્રાઇબ કરાવીને દેખાડી દેજો. આવતીકાલે મળીશું. ધન્યવાદ. જય માતાજી.